ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે એને માહિતી મળેલી હતી કે એક ફોર વ્હીલરમાં ગાંજાનો ગેરકાયદેસર જથ્થો અમદાવાદ શહેરમાં આવી રહેલ છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક જ સર્વેલન્સ ગોઠવ્યું અને નારોલ સર્કલ ખાતેથી એક મહિન્દ્રા કંપનીનું જે ગુડ્સ કેરિયર છે, ફોર વ્હીલર, જેને પિકઅપ વાન કહે છે, એના એ વાહનમાંથી ડુંગળીના ઓથા હેઠળ છુપાયેલો 406 કિલો અને 350 ગ્રામ ગાંજાનો ગેરકાયદેસર જથ્થો કબજે કરેલો છે. આ વાહન સાથે બે આરોપી જે સાથે એક વાહન ચાલક છે અને એને સાથેનો છે, એ બંને વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને વ્યક્તિના નામ છે દીપક તિકમ જાટ, હૈદરી પાટા, પલાસનેર, શિરપુર તાલુકો છે, ધુલે જિલ્લાના વતની છે અને સતેજ તેમર પાવરા, એ પણ શિરપુર તાલુકાનો અને જોઈદા ગામનો વતની છે, ધુલે જિલ્લાનો. આ બંને વ્યક્તિઓ એમના એક સગા છે શાંતારામ પાવરા. આ શાંતારામ પાવરા જે છે એણે કરમાલા પાસેથી આ ગાંજાનો જથ્થો એમને ભરી આપ્યો હતો અને અમદાવાદ આવ્યા પછી આ શાંતારામ પાવરાના કહેવા મુજબ એમને જ્યાં ડિલિવરી આપવાની હતી એ પ્રકારે એમને અહીંયા પહોંચ્યા પછી એમને ફોન કરવાનો હતો. આજે પિકઅપ વાનમાં આ બંને આરોપીઓ ગાંજાના મોટા જથ્થા સાથે આવી રહેલા હતા ત્યારે નારોલ સર્કલ ખાતે જ એમને ઇન્ટરસેપ્ટ કરવામાં આવે અને ત્યાં જ એમને મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. આ જે બંને વ્યક્તિ જે છે એમને આ ગાંજો જે ઉપર ડુંગળીના કોથળા ભરેલા હતા અને નીચે ગાંજો રાખેલો હતો, આ ગાંજો પહોંચાડવા એટલે એમને આ માલ જે ગેરકાયદેસર ગાંજો છે એ અમદાવાદ સુધી પહોંચી જાય તો એમને 50,000 રૂપિયા આપવાનું નક્કી કરેલું હતું. શાંતારામ પાવરા અને સાગર પાવરા જે છે બે, આ અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં બંનેના નામ ખુલેલા છે. જે કરમાલા જે છે એ વિસ્તાર આખો થોડો પછાત વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે અને ત્યાં જે ગાંજો એટલે ખુલ્લામાં ગાંજો ઉગાડતા હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલું છે. આ ગાંજો અને જે ઓરિસ્સા ગંજામથી આવતા ગાંજાનો થોડો પ્રકાર અલગ છે, એટલે આ મહારાષ્ટ્રના આ જે ધુલે જિલ્લાનો જે છે વિસ્તાર, ત્યાંથી આ ગાંજો ભરાવીને મોકલેલો છે. એક બીજી વખતે આ વસ્તુ સામે આવી છે કે આ જ્યારે આટલો ગાંજાનો મોટો જથ્થો લઈને આવી રહેલા હતા ત્યારે આ જે શાંતારામ જે છે પાવરા, એ એક અમદાવાદ નજીક એક સ્થળે રાહ જોઈને બેઠો હતો અને એણે અગાઉ હમણાં જ ખબર પડી છે પ્રાથમિક પૂછપરછમાં કે શાંતારામ પાવરાનું કામ છે કે એ આ ગેરકાયદેસર ગાંજો લઈને જે વાહન છે એનાથી કેટલાક અંતરે દૂર રહી આગળ કોઈપણ પ્રકારની સર્વેલન્સ છે કે નહીં એનું ધ્યાન રાખવાનું, એટલે એ આખું આગળથી પાયલોટિંગ કરીને બેઠેલો હતો. આજે જેવા લોકો નારોલ સર્કલ ખાતે પહોંચ્યા અને પોલીસ ટીમ દ્વારા જ્યારે એમને પકડવામાં આવ્યા, ગાંજો કબજો કરવામાં આવ્યો, ત્યારે એનો ફોન સ્વિચ ઓફ થયેલો છે. હાલ બીજી જે સૂચનાઓ ઉપલબ્ધ થયેલી છે, આ બંને આરોપીઓ પકડાય ત્યાં સુધી એ સૂચના હાલ જાહેર કરવી તપાસના હિતમાં નથી. આ આરોપીઓને જ્યારે પૂછવામાં આવ્યું કે કેવી રીતે સલામત આટલા અંતર સુધી પહોંચ્યા છે ધુલેથી, તો એમણે એ જ પૂછપરછમાં જણાવેલું છે કે શાંતારામ આગળ પાયલોટિંગ કરતો હતો. એ કઈ ગાડીમાં પાયલોટિંગ કરતો હતો એની માહિતી છે, પણ હાલ અત્યારે જે પ્રકારે અન્ય આરોપીઓ અને જે આખું નેટવર્ક છે, એ નેટવર્ક પકડવા માટે હાલ પૂરતી માહિતી જાહેર કરી શકાય એમ નથી.
સાહેબ, અગાઉ ક્યારે આ રીતે ગાંજાનો જથ્થો ઘુસાડવામાં આવ્યો છે કે કેમ?
પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીમાં એવું કહેવાય છે કે એક આરોપીને એટલી ખબર છે કે શાંતારામ આ અગાઉ આજથી 8થી 10 મહિના અગાઉ પણ આટલો મોટો જથ્થો એ અમદાવાદમાં ઉતારી ગયો છે.
સાહેબ, કયા વિસ્તારમાં ઉતરવાનો હતો અથવા અગાઉનો જથ્થો જે તે ક્યાં ઉતાર્યો હોવાની હકીકત સામે આવી?
આજે બંને આરોપી જે છે, એકની ઉંમર 20 વર્ષની છે અને બીજાની ઉંમર 23 વર્ષની છે. એ આ લોકો આપણા અમદાવાદ શહેર વિસ્તારથી પરિચિત નથી, કારણ કે અગાઉ આવેલા નથી. એટલે આ જે આ પ્રકારનું જે નેટવર્ક હોય છે એમાં હંમેશા નવા માણસોનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી એ લોકોને લોકેશનની પણ ખબર ના હોય અથવા તો ફરીથી ઉપયોગ થાય અને કોઈ માહિતી લીક ન થાય એટલા માટે આ બંને પ્રથમવાર આવેલા છે. એટલે જે પણ એરિયા જે છે એ એરિયાથી એ લોકો માહિતગાર નથી, પણ જે પણ ટેકનિકલ એનાલિસિસ અને જે એડવાન્ટેજીસ છે એ ટેકનિકલ બાબતોના, એના આધારે આ નેટવર્કનો આખો પૂરી માહિતી મેળવવામાં આવશે.
સાહેબ, દીપક અને સતેજને સીધા નારોલ જ ઊભા રહેવાનું કહેવામાં આવ્યું હતું કે લોકો આગળ જતા હતા કોઈ જગ્યાએ?
ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ વાહનને નારોલ ખાતે જ ઇન્ટરસેપ્ટ કરવામાં આવ્યું હતું અને એમને સૂચના હતી કે એ લોકો અમદાવાદ પહોંચે અને નારોલ સર્કલની આજુબાજુ ક્યાંક એક તરફે ઊભા રહેવાનું છે અને ત્યાં થોડી એમને કહેવાનું હતું કે અમે પહોંચી ગયા છે. ત્યારબાદ જ એ એમને માહિતી મળવાની હતી કે હવે એમને માલ ક્યાં ડિલિવર કરવાનો છે.
સાહેબ, જે ગાંજાની ખેતી થઈ રહી છે, જે આપણે આ વિસ્તાર કયો કરમાલા, ત્યાં શાંતારામ જ ખેતી કરાવે છે કે શાંતારામ માત્ર સપ્લાય ચેન ચલાવે છે કે એની સાથે અન્ય કોણ સંકળાયેલું?
આ જે બંને અત્યારે હાલ પકડાયેલા આરોપી છે, દીપક જાટ અને સતેજ પાવરા, એ લોકોને એવું કહેવું છે કે કરમાલાથી જે આ માલ ભરી આપ્યો, પણ જ્યારે બીજી બધી માહિતી જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ વિસ્તારની એ જોતા અને ગાંજાની ક્વોલિટીમાં જે ફેરફાર જે છે, જે ઓરિસ્સાથી આવતો ગાંજો એનું પેકિંગ અને હાલનું જે ગાંજો આવેલો છે એ પેકિંગમાં ઘણો બધો તફાવત છે. એટલે એ જે ક્વોલિટી અને ગાંજાનો પ્રકાર જોઈને ખ્યાલ આવે છે કે એ વિસ્તારોના જે પછાત વિસ્તારો, અંતરિયાળ ડુંગરાળ વિસ્તારોમાં આની કઈ જગ્યાએ ઉપજ થતી હશે.
કોણ કરે છે ખેતી, કોણ કરાવે છે અને સપ્લાય ચેન કોણ ચલાવે છે, સવાલ એ છે.
સાહેબ, આ બંને આરોપીઓનું
હજુ આ હાલ હમણાં બંને આરોપીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવનાર છે. એ લોકોને જે અમને સમય મળ્યો છે, સમય દરમિયાનની જે માહિતી આપના સમક્ષ મૂકેલી છે. વધુ પૂછપરછમાં બાકીની તમામ વિગતો બહાર આવશે.
સાહેબ, આ બંને આરોપીઓનું.